હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મા મોગલ બધાને. અને આજે આપણે સવાર સવારમાં વીડિયો શરૂ કરી દીધો છે. કેટલા વાગ્યા છે કે જો સાડા છ વાગ્યા. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ભગવાનને નવરાવાના છે. જો ભગવાનને નવરાઈ દીધા, કપડાં પહેરાવી દીધા બીજા. ગયો કા? હાલે હાલ પોરો વીએ લે, પોરો આવ્યું આંબીશ નહીં, પી લે. રોજ આવી જાય દૂધ પીવા આયા કા? લે પી લે, પી લે, પી લે, લે. અમારે આવી જો કાનાને પગે લાગે કાંઈ નિશાળે જાય ને એટલે કાનાને પગે લાગે, દૂધ પાય રોજ. જો બસ દૂધ લઈ લે, દૂધ લઈ લઈએ. હવે પી લીધું કાનાએ, ઢોળતો નહીં હો, પી જા. અમારે કાના કાના દૂધ પીધેલું આઈસ પી જાય કા? મજા આવશે ને? શું આવ્યું અંદર? રૂસડું છે, કાંઈ નથી, પીઝા રૂસડું હતું બટાઈ. આઈસ આજ કેટલા દિવસ પછી નિશાળે જાય કાંઈશ? આયુષને જવું નથી ગમતું, પરાણે જગાડવો પડે અત્યારમાં. એમાં શું લેશો? હે, કાંઈક તો બોલાઈશ. જય માતાજી એમ તો બોલ, જય માતાજી સીતારામ એમ બોલાય બધું. પી લીધું? પીવું છે હવે? નહીં તો મીક દે વાટક્યું. કોણ મૂકવા આવવાનું છે તને? હે ભગવાનને પૈકી લાગી લે, સૂર્યનારાયણને. આયુષ હાલો નાસ્તો કરવા બધાય. હાલો આવી જાય નાસ્તો કરવા. અત્યારે અત્યારમાં લાડવા, ચા, ભાખરી.
હાલો આવી જાઓ. બધું કામ જો કમ્પ્લીટ કરી નાખ્યું અને નવરા થઈ ગયા અને આ બધું સુધારી નાખ્યું. જો સીભડા છે ને આ પાડોશીને ઘરેથી આવેલા છે, એ ગામડે ગયા હતા ને તે નેત લાવ્યા હતા. ના જમરૂખ જમરૂખ કૈલાસબેનના ઘરેથી આવ્યા. બે પાડોશી કાંઈક ને કાંઈક લેતા આવે. લોટ બાંધવાનો છે અને અડદની દાળ બાફા મૂકી દીધી. બફાઈ, ઢાંકણું નહીં ઢાંક્યું, નકર ઉભરાય પાછી. મેં કીધું ઘડીક એમના બફાઈ જાય ને પછી મેં કીધું ઢાંકણું ઢાંકી દઉં. ભજીયા બનાવવાના પાતરાના અને મરસાના પાંદડા આવે ને ઓલા મોટા એના. કા નકશું રમવા આવ્યો નકશું?
હા.
હે તાર મમ્મી શું કરે?
મમ્મી છે લસણ ખોલે.
હમ હા જો કૈલાસબેનનો છોકરો કા લસણ ફોલે? હે બાળ મંદિર ગયો તો? હે જો હદડિયું કરી નાખ્યું છે ભજીયાનું, મરસાના બનાવવાના, ડુંગળીના તેલ મૂકી દીધું છે. શું કરો તઈને? હે શું રમત? હે ખાવાનું શું ખાવા બતાવો ખરા. નકશું બબલું લઈને આવ્યો. હમ તું લેવા ગયો તો ને? ના ઘા ન કરાય એ. હે લેવા ગયો તો ને આવીશ કેમ પાછો આવ્યો? હે જો નકશું ખાય બબલું. લે અમે ગંથુ ઊભો. એ ગંથુ એવું છે. આ છે જો બધી રાખડી તોડ નાખી કાંઈ બધા મોતીડા કાઢી લીધા એમાં.
એમાંથી લાગશે.
એને શું કરવાનું છે? શું કરવાનું એનું?
ચોટાડો સાયકલ સાયકલ.
હે શું કરવાનું?
મમ્મી એમાં ઉડાવું.
વિમાન ઉડાડું.
રિમોટ કોણ ગયો?
મને શું ખબર તાર રિમોટને?
બંધ કરી દઉં.
જો મારા મમ્મી ભજીયા બનાવે છે.
દેખાય એમ.
હાલો બધા ખાવા.
ડુંગળીના કઈ પાતરાના બનાવ્યા ના ડુંગળીના.
મરચાના ભજીયા બનાવે છે, તમે જુઓ.
ભાવે.
હાલો બધા ખાવા મરચાના ભજીયા. અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.